તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવામાન વિભાગની આગળ પણ મિત્રો અંબાલાલ પટેલ મિત્રો સતત મિત્રો નવી ને નવી આગાહી જાહેર કરતા જોવા મળી રહ્યા છે મિત્રો. અને આગાહીના લીધે મિત્રો ખેડૂતો મિત્રો પણ પાક લેવા મિત્રો તકલીફ પડી રહી છે મિત્રો, કારણ કે મિત્રો અચાનક જ મિત્રો વાતાવરણ પલટો જોવા મળી જશે અને વાતાવરણ પલટો જોવા મળતા મિત્રો વરસાદ જેવો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. એટલે આ મિત્રો અંબાલાલ પટેલ મિત્રો આ વખતે મિત્રો વહેલે આગાહી જાહેર કરવા મળે છે અને આગાહીના લીધે મિત્રો ખેડૂતો મિત્રો પણ પાક લેવામાં ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર બનાવે છે મિત્રો, કારણ કે મિત્રો હમણાં ખેડૂતો મિત્રો એક મકા બાજરીનો પાક લેવાની તૈયારી ઉપર છે અને મિત્રો અંબાલાલ પટેલ મિત્રો નવી ને નવી આગાહી જાહેર કરી રહ્યા છે મિત્રો. અને આગાહીના લીધે મિત્રો વરસાદ પણ વરસતો જોવા મળે છે, એટલે મિત્રો ખેડૂતો મિત્રો પણ બહુ હેરાનગતિ ઉપર જોવા મળી રહ્યા છે મિત્રો. એટલે મિત્રો ખેડૂતો મિત્રો આ વખતે મિત્રો હજી સુધી પાક લઈ રહ્યા છે મિત્રો, વરસાદે કંઈ નુકસાન કર્યું નથી મિત્રો, પછી મિત્રો કદાચ નુકસાન પણ થઈ શકે છે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર બનાવે છે મિત્રો. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.